કડવું જરૂર લાગશે પણ હકીકત સત્ય છે. નંબર એક, જે લોકોને તમે હાથ પકડીને આગળ લાવ્યા છો ને, જ્યારે એ લોકો આગળ વધશે ને ત્યારે તમને સાઈડ કરી દેશે. નંબર બે, તમે કેટલા પણ કિંમતી કેમ ન હો, પણ જો તમે ખોટી જગ્યા પર હો છો તો બેકાર છો. નંબર ત્રણ, બહુ સારા હોવા છતાં તમે બધા માટે સારા નથી બની શકતા. ક્યાંક તમને ખરાબ બનાવી દેવામાં આવે છે તો તો ક્યાંક ખરાબ સાબિત કરી દેવામાં આવે છે. નંબર ચાર, જેવા સાથે તેવા એ બધી કહેવાની વાતો છે, બાકી તો સારો માણસ ગમે તેટલો હેરાન થાય પણ ખરાબ ન થઈ શકે. નંબર પાંચ, જે પોતાના માટે જીવે છે તે જવાબદારી કોઈ દિવસ માથે નથી લેતા અને જે જવાબદારી માથે લેશે એ તે ક્યારેય પોતાના માટે નથી જીવી શકતા. આભાર દોસ્તો, આ વાત તમને ગમી હોય તો પ્લીઝ એક કમેન્ટ કરજો અને શેર કરજો.